હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. કામ જો બધા મજામાં? તો અત્યારના વાગી ગયા છે આઠ વાગી ગયા, થઈ ગયા આપણે નાઈન ધોઈને તૈયાર. તમે જુઓ, અને આઠ વાગી ગયા, જો ટિફિન બિફિન તૈયાર થઈ ગયું છે અને જવાનું છે આપણે ઓફિસે. બહારનું વાતાવરણ, તડકો બડકો એમ કાઢ્યો છે, જોવો તમે, મસ્તીનું લાગે છે મિત્રો. અને મિત્રો કાલે આપણો blog નહોતો આવ્યો એનું કારણ હતું કે છે ને ઓફિસે છે ને મિત્રો આખો દી કાંઈ હવે છે ને મસ્તી કરવાવાળા છે ને મિત્રો નાઇટમાં હોઈ ગયા છે ને એવું છે. એટલે સાના માના બધા દિવસે હીરા કાપે છે, કોઈ કાંઈ બોલતું નથી, મસ્તી બસ્તી ઓછી કરે છે હવે એવું છે. એટલે કાંઈ blog blog આપણો બનતો નહોતો મિત્રો. એટલે હવે છે ને હવે પાછું ડેઈલી blog ચાલુ કરી દેવો છે. એ એક દી પાડ્યો હતો ને મિત્રો, એ એક દી નથી પાડવો, ગમે બે મિનિટનો છેલ્લો બને તો બે મિનિટનો મેકી દેવાનો છે, બાકી મેકી દેવાનો એ ફાઇનલ છે. તો કાંઈ નહીં, સારું હાલો મિત્રો, આઠ વાગી ગયા છે અને થઈ ગયા છે આપણે તૈયાર ને જવાનું છે ઓફિસે. તો સારું હાલો મિત્રો, ઓફિસે જ આવી અને પછી ના જઈને કાંઈક મળવી મિત્રો, જો મસ્તી બસ્તી કરતા હોય ને તો, બાકી નકર પછી ડાયરેક્ટ સાંજે હો. હાલો મિત્રો, બના રહીજો બ્લોગમાં. મિત્રો આવી ગયા આપણે ઓફિસે, જોવો અત્યારે સાડા આઠ થવા આવ્યા છે મિત્રો. બાકી બધું મશીન બશીન બધાને ચાલુ જોવો છો નાઇટ વાળાને હો મિત્રો. આ દિવસમાં આવી ગયો મિત્રો, હીરા કાપવા મીણો. હાલો આપણે ડાયરેક્ટ હવે મશીન ચાલુ કરી દેવી અને હીરા કાપવાનું ચાલુ કરો. માલ જોવો મિત્રો, હા હા ખૂટે એમ જ નથી. હાન લગીનો ટોટલ ટોટલ માલ હાન લગીનો આવી ગયો છે મિત્રો. તો કાંઈ નહીં, સારું હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આગળ આગળ મળતા રહેવી. તો તમે અત્યારે આ બે ભાઈઓ લેસન કરે છે સરસ મજાનું, અને આપણે આવી ગયા છે કાકાના ઘરે મિત્રો. અત્યારે લેસન કરવું પડે જેનિલ,
નકર સ્કૂલે ટીચર ખીજાય.
એવું છે હે અભિનવ?
લેશન ફરજિયાત કરવું પડે, નકર જવું પડે ધંધે.
તો મિત્રો જો આ બે લેસન કરે છે ને ટીવી જોતા જોતા, તમે જોવો સરસ મજાનું, સારું સારું કરી નાખો હો લેસન.
ભણીશું નહીં તો સવારમાં સાત વાગે હીરા ઘસવા જવા પડશે.
હા બા ભણજો જ તે. તો બાર આટો મારવા, આટો બાટો મારીને હવે જો જાવી છે આપણે ઘરે મિત્રો. અત્યારે તમે જો ગાડી લઈને એક્સેસ લઈને આવી છે મિત્રો આપણે હવે ઘરે મિત્રો. ઘરે જઈને blog blog એડિટ કરશું અને પછી હુઈ જાવ. કઈ blog બનાવ્યો નતો મિત્રો, જો ને પછી વળતી વખતે યાદ આવ્યું કે blog તો બનાવ્યો છે. મેં કીધું લાઈક ક્લિપ બ્લિપ ઉતાર લઉં. તો અત્યારે જો ક્લિપ ઉતાર લીધી સરસ મજાની, હવે આવી છે આપણે ઘરે. આવી ગયા આપણે ઘરે અને જો હવે સરસ મજાની ટીવી જોવાની છે. સાડા દસ થઈ ગયા છે મિત્રો, ઘડી સાડા અગિયાર વાગ્યા લગી ટીવી જોવાની, પછી vlog એડિટ કરી નાખશું અને પછી છે ને યુટ્યુબમાં અને ફેસબુકમાં અપલોડ કરી સરસ મજાના સુઈ જાવ. સવારે પાછા જાગી ડાયરેક્ટ ઓફિસે મિત્રો. પછી ના ઓફિસે ઘડીક vlog ને એવું બનાવશું. કાલે તો મિત્રો જો બનાવો જ છે, ગમે એમ થઈ જાય. અને આ મિત્રો જો છે ને નાના નાના vlog બનાવવા માંડ્યા, કેમ કે છે ને મસ્તી કરવાવાળા બધા નાઇટમાં વહી ગયા છે અને સારું પાંચ ચાર પાંચ દી મજા આવે vlog બનાવવાની, પછી સારું કંટાળો આવવા મળે કારક કારક, તો એમ થઈ જાય ઓહો હો એવું થઈ જાય. એડિટ બહુ કરવાનું નહીં મિત્રો, વાર બહુ લાગી જાય. આમાં કલાક કલાક દોઢ દોઢ કલાક તો એડિટ કરતા હોય છે, એવું થાય. હાલો મિત્રો છે ને સરસ મજાની ટીવી જોવી અને પછી સુઈ જાવી મિત્રો. અને મિત્રો બહાર એટલી ટાઈટ છે ને એની વાત જ ન પૂછો મિત્રો, કેમ કે આ બધું વાડી વિસ્તાર રહ્યું ને આ બાજુ, એટલે મિત્રો છે ને બહુ ટાઈટ હોય છે.
અત્યારે ઘડીક ગયો તો બહાર ભાઈબંધ દોસ્તાર આગળ ઘડીક બેસીને મિત્રો વી આવ્યો છું અત્યારે. પછી ના કાંઈ બ્લોગની ક્લિપ લીધી નહોતી, ભૂલાઈ ગઈ હતી મિત્રો, લેવાની તો હતી પણ ભૂલાઈ ગઈ હતી. વળતી વખતે આવ્યો ને તો યાદ આવી ગઈ, તો પછી નાની અમથી ક્લિપ લઈ લીધી ને એવું હતું કાંક. તો સારું હાલો મિત્રો, આજનો blog આપણે અહીંયા જ પૂરો કરશું. blog તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો, અને હજી લગીનો આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હો હાલો ફટાફટ, બાય બાય.